સુરત શહેરમાં ગઈકાલે બપોર પછીથી સાંજ સુધીમાં 4 કલાકમાં 5 ઈંચ વરસાદ ખાબક્યો હતો કે જેને લઈ રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાયા હતા. સુરતના પોશી વિસ્તાર એવા અઠવા વિસ્તારમાં પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી કે જો કે અઠવા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો સ્ટાફ આ લોકોની મદદે આવ્યો હતો અને સહી સલામત બહાર નીકળવાનો રસ્તો બતાવ્યો હતો. આજે પણ સતત વરસાદ ચાલુ છે ત્યારે શહેરભરની પોલીસ પાણી ભરેલા રસ્તાઓ પર ઉતરી લોકોની મદદ કરી રહી છે. ઘૂંટણસમા પાણીમાં બંધ પડેલા ટુ વ્હીલરોને ખેંચીને પાણીમાંથી બહાર કાઢી લોકોની મદદ કરવામાં આવી રહી છે. જ્યારે ભારે વરસાદથી વૃક્ષોનો સોથ વળી ગયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.